Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવો ગાજરનો હલવો. તો વિટામિન એથી ભરપૂર એવો ગાજરનો હલવો આજે આપણે બનાવવાના છીએ. તો શિયાળાની સિઝનમાં લાલ મીઠા ગાજર આસાનીથી મળી જતા હોય છે, તો આપણે તે લાલ અને મીઠા ગાજરનો હલવો બનાવીશું. ગાજર દરેક સિઝનમાં મળતા હોય છે, પણ જ્યારે શિયાળાની સિઝન હોય ત્યારે ખાસ આ લાલ મીઠા ગાજર મળે છે અને તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો મિત્રો તમે મારી ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને રેસીપીને એન્ડ સુધી જોજો, અને જો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આવી જ નવી નવી હેલ્ધી રેસીપી જોવા માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. ગાજરનો હલવો આજે આપણે કુકરમાં બનાવવાના છીએ, તો એના માટે મેં અહીંયા કુકરમાં બે મોટી ચમચી જેટલું ઘી, બે નંગ ઇલાયચી, એક તજનો ટુકડો અને બેથી ત્રણ લવિંગ ઉમેર્યા છે. તજ અને લવિંગની ફ્લેવર ગાજરના હલવામાં ખૂબ સરસ લાગે છે. અને ત્યારબાદ મેં ગાજરને ધોઈ અને આ રીતે સમારી લીધા હતા, તો ગાજર ઉમેરી, ગાજર ડૂબે એટલું આપણે દૂધ ઉમેરીશું અને મીડિયમ ફ્લેમ ઉપર ત્રણ મીડિયમ ફ્લેમ ઉપર ત્રણ વિસલ થઈ ગયા બાદ આપણે જોઈ લઈશું કે ગાજર બરાબર ચડી ગયા છે કે નહીં. તો આ રીતે ગાજર કમ્પ્લીટલી ચડી ગયા છે, તો આ રીતે ચમચાની મદદથી ફેરવી અને સારી રીતે મિક્સ કરી લઈશું અને આપણે મેસરની મદદથી મેશ કરી દેવાના છે ગાજરને. તો મેશ કરતાં પહેલાં અહીંયા મેં એક કપ જેટલી ખાંડ ઉમેરી છે. શિયાળામાં મળતા આ લાલ અને મીઠા ગાજર મીઠા જ હોય છે, તો આપણે ખાંડ બહુ ઓછી ઉમેરવી પડશે, એટલે ટેસ્ટ કરીને તમે તમારા ટેસ્ટ મુજબ ઉમેરી શકો છો. હવે આ રીતે બધા જ ગાજરને આપણે મેશ કરી લઈશું સારી રીતે. તો તમે જોઈ શકો છો કે ગાજર સારી રીતે મેશ થઈ ગયા છે. તો છીણવાની ઝંઝટ વગર અને વધારે વાર શેકવાની ઝંઝટ વગર એકદમ ટેસ્ટી એવો હલવો આપણે આજે બનાવવાના છીએ. જ્યાં સુધી હલવામાં દૂધ બળે ત્યાં સુધી આપણે ડ્રાયફ્રૂટને ઝીણા ઝીણા સમારી લઈશું. તો અહીંયા ડ્રાયફ્રૂટમાં મેં કાજુ, બદામ અને સૂકી દ્રાક્ષ લઈ લીધા છે. તો ડ્રાયફ્રૂટ તમે રોસ્ટ કરીને પણ ઉમેરી શકો છો. અહીંયા મેં કાચા જ લઈ લીધા છે, કારણ કે હલવામાં કાચા ડ્રાયફ્રૂટ વધારે સારા લાગે છે.
તો એક બાજુ ગાજરનો હલવો ગેસ ઉપર ઉકળે છે અને ત્યાં સુધીમાં આપણે સાઈડમાં ડ્રાયફ્રૂટની તૈયારી કરી લીધી છે. તો આ રીતે કુકરમાં ઝટપટ બની જાય છે ગાજરનો હલવો. તો તમે પણ આ રીતે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને ખાવામાં પણ એટલો જ ટેસ્ટી બને છે આ હલવો. અહીંયા મેં માવો વાપર્યો નથી, તો માવાની જગ્યાએ દૂધ જ વાપર્યું છે અને જે દૂધ છે તે માવાનું સ્ટ્રક્ચર લઈ લેશે એટલે હલવો એકદમ માવા સાથે બનાવ્યો હોય તેવો જ લાગશે. ઓલમોસ્ટ દૂધ બળી જવા આવ્યું છે, તો આપણે તેમાં ઇલાયચી પાવડર અને કટ કરીને રાખેલા ડ્રાયફ્રૂટ ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો સ્લો ફ્લેમ રાખીશું એટલે હલવો છે તે કુકરમાં તળિયે ચોંટશે પણ નહીં અને સારી રીતે જે દૂધનો ભાગ છે તે સુકાઈ જશે આ રીતે અને ઘી છૂટું પડવા લાગશે. તો તમે જોઈ શકો છો કે બધું જ દૂધ બળી ગયું છે અને હલવો એકદમ રેડી છે. તો આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને ત્યારબાદ તેને આપણે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું. જો મિત્રો તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવી જ નવી નવી રેસીપી જોવા માટે બાજુમાં આપેલું બેલ આઇકન બટન પ્રેસ કરજો એટલે બધી જ રેસીપીની નવી નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળશે. તો શિયાળા સ્પેશિયલ ગરમા ગરમ ગાજરનો હેલ્ધી અને ટેસ્ટી એવો હલવો ખાવા માટે રેડી છે. Thank you for watching. Thank you.